નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભારત વિકાસ પરિષદ અલકાપુરી શાખા વડોદરા સી કે પ્રજાપતિ વિદ્યાલય ખાતે ગુરુવંદન છાત્ર અભિનંદન કાર્યક્રમનું આયોજન. સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણના પાંચ સૂત્રો સાથે સ્વસ્થ ભારત, સમર્થ ભારત અને સંસ્કૃત ભારત માટે કાર્યરત સાંસ્કૃતિક સંગઠન ભારત વિકાસ પરિષદ આપણા અમૂલ્ય ગુરુ શિષ્ય વારસાના પુનઃસ્થાપન કાજે છેલ્લા 60 વર્ષથી દર વર્ષે ગુરુ પૂર્ણિમાથી લઈ શિક્ષક દિન સુધીમાં દેશભરની શાળાઓમાં સંસ્કારલક્ષી કાર્યક્રમનું ગુરુવંદન છાત્ર અભિનંદનનું આયોજન કરે છે. તેના જ ભાગરૂપે આજે ભારત વિકાસ પરિષદની અલકાપુરી શાખા દ્વારા સી કે પ્રજાપતિ વિદ્યાલય વિભાગ 1, લક્ષ્મીપુરા, વડોદરા ખાતે યોજાયો ગુરુવંદનનો કાર્યક્રમ, જેમાં 900 જેટલા વિદ્યાર્થીઓએ ભક્તિભાવથી ગુરુપૂજન કર્યું તેમજ શાળાના શ્રેષ્ઠ શિક્ષકો અને વિદ્યાર્થીઓને ભારત વિકાસ પરિષદના દક્ષિણ પ્રાંત તરફથી સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે વિદ્યાભારતી શાળાના નિયામક શ્રી રાજેન્દ્રસિંહ રાણાએ ગુરુ શિષ્ય પરંપરા પર એક પ્રેરક બૌદ્ધિક પ્રવચન આપ્યું હતું અને તમામ બાળકોએ નીચેનો સંકલ્પ લીધો કે હું હૃદયપૂર્વક સંકલ્પ કરું છું કે હું હંમેશા મારા માતા પિતા, ગુરુજી તથા વડીલોનું યોગ્ય સન્માન કરીશ. હું રાષ્ટ્રીય સંસ્કૃતિ, પરંપરાઓ, નૈતિક મૂલ્યો અને નાગરિક અધિકારીઓને ધ્યાનમાં રાખીને મારી ફરજો અને જવાબદારીઓ નિભાવીશ. શ્રેષ્ઠ વ્યક્તિ બનો અને અન્યને પણ શ્રેષ્ઠ વ્યક્તિ બનાવોના વિચારને સાકાર કરવાનો પ્રયાસ કરીશ. હું ધૂમ્રપાન કે કોઈપણ પ્રકારના નશીલા પદાર્થોનું સેવન કરીશ નહીં. કાર્યક્રમની શરૂઆત શાળાના આચાર્ય શ્રીમતી રક્ષાબેન ઝાલાના આવકાર પ્રવચનથી થઈ. અતિથિ વિશેષ શ્રી અમિતભાઈ પટેલે પ્રાસંગિક પ્રવચન કર્યું અને ભારત વિકાસ પરિષદની અલકાપુરી શાખાના પ્રમુખ શ્રી રતનલાલ વર્માએ ભારત વિકાસ પરિષદનો પરિચય આપ્યો. કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદના અગ્રણીઓમાં સર્વશ્રી ભરતસિંહ ચૌહાણ, શ્રી અરુણભાઈ, શ્રી ભોમસિંહ પ્રજાપતિ, શ્રીમતી સલાબેન, શ્રીમતી અનિતાબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા.